ગુજરાતમાં આગામી 5 દિવસ કેવું વાતાવરણ રહેશે? હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 5 દિવસ ગુજરાતમાં વાતાવરણ સૂકું રહેશે.
5 દિવસ વરસાદની કોઈ સંભાવનાઓ નથી, તો લોકોને સવારે ઠંડીનો અનુભવ થશે, જ્યારે બપોરે ગરમી લાગશે. હવામાન વિભાગે કહ્યું છે કે અમદાવાદમાં 19.4 ડિગ્રી અને ગાંધીનગરમાં 18 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગુજરાતમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં 13.6 ડિગ્રી નોંધાયું છે, એટલે કે ગુજરાતમાં સૌથી વધુ ઠંડી નલિયામાં પડી રહી છે. હવામાન વિભાગે કહ્યું છે કે અમદાવાદમાં 18 ડિગ્રી અને ગાંધીનગરમાં 19 ડિગ્રી જેટલું તાપમાન રહેવાનું છે. હવામાન ખાતાની આગાહી મુજબ દેશના ઉત્તર ભાગોમાં અસર જોવા મળશે, જેના લીધે પહાડો પર ભારે હિમવર્ષા અને મેદાની વિસ્તારમાં ઠંડો પવન ફૂંકાવાની શક્યતાઓ છે. પ્રાઇવેટ હવામાન એજન્સી સ્કાયમેટના જણાવ્યા અનુસાર એક પછી એક એમ બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 17 ફેબ્રુઆરીથી 21 ફેબ્રુઆરી વચ્ચે પહાડો પર પહોંચે તેવી શક્યતાઓ છે, જેનાથી હિમવર્ષાની સાથે સાથે વરસાદ પણ પડી શકે છે. હવામાન ખાતાની આગાહી મુજબ શુક્રવારથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે, જેના લીધે પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ, ચંદીગઢ, જમ્મુ કાશ્મીર તથા યુપી સહિત દિલ્હી એનસીઆરના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે, જ્યારે પહાડી વિસ્તારોમાં બરફવર્ષાની શક્યતાઓ છે. તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થવાની શક્યતાઓ છે. હવામાન ખાતાએ બદલાતા હવામાનની સંભાવનાઓ ધ્યાનમાં લઈ સમગ્ર ઉત્તર ભારતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આગાહી મુજબ ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. અમુક વિસ્તારોમાં તોફાની પવન સાથે વરસાદ અને કરા પડી શકે છે, તો લઘુત્તમ અને મહત્તમ તાપમાન ઘટી શકે છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.